જે લોકો ગ્રાહક છે એ લોકોને ઓરિજિનલ અને ડુપ્લિકેટ ડબ્બા વચ્ચે કઈ રીતે ફરક સમજાવવો જોઈએ જો આપ સામાન્ય નાગરિક તરીકે આ બધાની ફરજમાં પણ આવે છે અને હું આપના માધ્યમથી ખૂબ મને આનંદ થશે જણાવતા માટે કોઈ પણ ગુજરાતની અંદર ખાદ્ય તેલનો નવો ડબ્બો જે આપવા માટે ખાવા માટે નવો ડબ્બો લો છો એની અમુક સાઇન છે તમે સામાન્ય તકેદારી રાખશો તો ક્યારેય છેતરાશો નહીં લોકો ડુપ્લિકેટ કરે પરંતુ જે કોઈ નવા ડબ્બા તિરુપતિ ધારો કે કોઈ પણ બ્રાન્ડ ના આવતા હોય આ હું અહીંયા મારી પાસે એક ડબ્બો છે તિરુપતિનો પણ હું આ તિરુપતિ એટલા નહીં ફોર્ચ્યુન ગુલાબ વિમલ કોઈ પણ સ્ટાન્ડર્ડ બ્રાન્ડની જે ગુજરાતમાં વેચાય છે એની વાત કરું છું એની અંદર આ રીતે એમ્બોસ પ્રિન્ટ આવે જે બ્રાન્ડ હોય એ બ્રાન્ડનું એમ્બોસ પ્રિન્ટ આની અંદર હોવું જોઈએ અહીંયા ગુલાબ હોય તો ગુલાબનું હોય દરેક કંપનીનું એમ્બોસ પ્રિન્ટ હોવું જોઈએ આ હોવું જોઈએ બીજું કે એની ઉપરની જે કેપ્સ્યુલ છે અહીંયા ફોકસ કરજો આ કેપ્સ્યુલ છે જે ડુપ્લિકેટ ડબ્બા હોય કેપ્સ્યુલ ઓરિજિનલ નો હોય તો આને ઘસવામાં આવે તો આ વચ્ચે જે નામ લખેલું છે ભલે તે ફોર્ચ્યુન લખ્યું હોય ગમે તે લખ્યું હોય તો એ નામ નીકળી જાય ઓરિજિનલ ડબ્બાની અંદર આ નામ નહીં નીકળે એટલે કે ડબ્બો ડુપ્લિકેટ કરવા વાળા અને ત્રીજી વસ્તુ જયારે આ ડબ્બાને જુઓ તો ડબ્બાના ફિનિશિંગ પરથી જ આપણને ખ્યાલ આવી જશે કે આ ડબ્બો રીપેક થયેલો છે ફ્રેશ છે ફ્રેશ ડબ્બાનું ફિનિશિંગ આખું અલગ જ આવતું હોય એની ચમક અલગ જ આવતી હોય આ ડબ્બાને એકવાર વાપર્યા પછી આપણે વેચી અને એને રીફિલ કરવામાં આવે તો એની સાઇનિંગ પણ ઓછી થઈ જતી હોય છે એનું લાઈફ પણ ઘણી ઓછી થઈ ગઈ હોય છે અને એની ઉપર ડર્ટ ખ્યાલ આવી જ જાય છે કે જેથી કરીને ડબ્બો ડુપ્લિકેટ છે એટલે ખાસ મારા ગ્રાહક મિત્રોને કહેવું કે જ્યારે પણ કોઈ પણ ડબ્બો ખરીદો કોઈ પણ સ્ટાન્ડર્ડ બ્રાન્ડ હોય એમના ત્યાં ટીનસુ મેન્યુફેક્ચરિંગ ઇનહાઉસ હોય તો એની અંદર આ પ્રકાર એમ્બોસ હોય કોઈ પણ બ્રાન્ડ હોય તો એની અંદર ચેક કરીને જ લેવું એમ્બોસ બ્રાન્ડ ના હોય તો એ ડબ્બો ઓરિજિનલ નથી એવું લગભગ માની શકાય છે શું કોઈક અમને જૂના ડબ્બામાં તેલ ભરીને આપે છે બ્રાન્ડેડ કંપનીઓ બ્રાન્ડેડ કંપની મોટા ભાગે જૂના ડબ્બામાં તેલ ભરી નથી આપતી તેલ જે જૂના ડબ્બા છે અહીંયા લોકલ ટેનિંગ પ્લાન્ટવાળા ભરતા હોય છે બ્રાન્ડેડ કંપનીઓ ક્યારે પણ રિફિલ એ નથી કરતી હોતી એ લોકોના ત્યાં નિયમ જ છે કે એ પ્લેટ મંગાવ્યા પછી કારણ કે આઈએસ આઈએસઓના નોમ્સ પ્રમાણે એ લોકોએ ફૂલ હાઇજીન મેન્ટેન કરવું પડે એટલે ડબ્બો હોય કે તેલ હોય એમાંથી કોઈ પણ હ્યુમન ટચ ન થવું જોઈએ ઓર રિયુઝેબલ ન હોવું જોઈએ એ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટનું નિયમ છે અને એકોર્ડિંગ ટુ લો બે હજાર અગિયાર પછી સરકારનો કાયદો એવો લાગ્યો છે કે જૂના ડબ્બા ન વેચી શકું આપણે તે હજી વેચાણ છે પણ કાયદેસર રીતે જૂના ડબ્બા વેચાણ પર પ્રતિબંધ છે એટલે કોઈ પણ જે સ્ટાન્ડર્ડ કંપની છે એ જૂના ડબ્બામાં લેબલ લગાડીને ન આપતા હોય